હલો મિત્રો, સ્વાગત કરું છું તમારો કેટીસી અને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. જી હા મિત્રો, આજે ફરીથી તમારા માટે લઈને આવ્યો છું નવું નવું કોન્સેપ્ટ અને રેડી ટુ વેરનું કોન્સેપ્ટ, એટલે કે કુર્તીસનું. જી હા, તો કુર્તીમાં પણ આજે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં જોઈ શકો છો, પૂરું નવું કલેક્શન આવી ગયું છે. નવી નવી વેરાયટી સાથે તમને અહીંયા two piece, three piece, long top, short top, Alia cut, Naira cut આવી તમને ઘણી બધી રેન્જમાં આજે કુર્તીમાં અહીંયા તમને કલેક્શન મળી જશે. રેન્જની વાત કરીએ તો માત્ર 99 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થઈ જાય છે અને આના ઉપર તમને 110 રૂપિયા, 115, 120, 150, 250, 200, 500 રૂપિયાની અંદર અંદર તમને ઘણી બધી કોન્સેપ્ટ કુર્તીસમાં મળી જશે. જો તમે બહેનો કોઈ પણ આવો નવો બિઝનેસ બી કરવા માંગો છો ઘર બેઠા, યા તમારે ઓલરેડી કુર્તીનો યા તમે સાડીનો કંઈ પણ બિઝનેસ કપડાનો કરી રહ્યા છો, તો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે અવશ્ય મુલાકાત લો, જ્યાં તમને વુમેન્સને લગતી દરેક item, saris, kurti, dress material, blouse piece, petticoat, lehenga, gown, dupatta, આવું દરેક વેરાયટીઝ. કેસરિયા ટેક્સટાઇલ કંપની સુરતમાં મોટામાં મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. જી હા, તમે મેન્યુફેક્ચરિંગ સાથે જોડાઈને જો તમે આવો પ્રોડક્ટ પરચેસ કરવા માંગો છો તો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપની તમને બેસ્ટ કલેક્શન અને બેસ્ટ ક્વોલિટી મળશે. જોઈ શકો છો, પ્રોપર અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીનું તમારે અને મેઇન ટેગની સાથે તમારો લેબલ પણ અમારા કેટીસીનું એટલે કેસરિયા ટેક્સટાઇલ કંપનીનું મળશે. ડેલી વેરમાં જોઈ શકો છો, ફેબ્રિકની વાત કરું તો રિયોન ફેબ્રિકમાં ખૂબ સરસ પેટર્ન આપવામાં આવ્યું છે. પૂરું એમ્બ્રોઇડરી વર્કની સાથે વિથ મિરરનું ટચઅપ આપવામાં આવ્યું છે. તો આ ટાઈપના તમને ફેન્સી કોન્સેપ્ટ ડેલી વેર ટોપમાં પણ ઘણી બધી વેરાયટીઝ તમને અહીંયા મળી જશે. વાત કરું આમાં તમને સાઇઝની, તો સાઇઝ પણ તમને આમાં M, L, XL, 2XL, 3XL દરેક જાતની 5XL સુધીની સાઇઝ પણ તમને અહીંયા મળી જશે. કલર ઓપ્શન અને ડિઝાઇન ઓપ્શન પણ તમને હમણાં ઘણા બધા મળી જશે. આ બી તમે જોઈ શકો, સિલ્ક ફેબ્રિક પર ખૂબ સરસ પેટર્ન છે અને આમાં પણ તમે જોઈ શકો છો કે નેક પર જે ડિઝાઇન્સ કરવામાં આવી છે, ખૂબ સરસ એકદમ એમ્બ્રોઇડરી વર્કની અને કોન્ટ્રાસ્ટ કલરની સાથે. તો આવા ફેન્સી કોન્સેપ્ટ પણ તમને ખાલી ટોપમાં પણ ઘણી બધી રેન્જમાં મળી જાય. સ્લીવ પર પણ ખૂબ સરસથી એકદમ ડિફરન્ટ એક ઓફિશિયલ લુક ટાઈપની ડિઝાઇન્સ કરવામાં આવી છે, કેમ કે ઓફિશિયલ લુકમાં નોકરિયાત જે આપણી બહેનો જાય છે તો એવામાં એમને પણ આ ટાઈપના ડિસન્ટ અને ઓફિશિયલ ટાઈપના લુકના પણ ઘણા બધા કોન્સેપ્ટ તમને ડેલી વેરમાં મળી જશે ટોપમાં. વાત કરું ફેબ્રિક અને ફિનિશિંગની, તો તમને પ્રોપર દરેક ફેબ્રિક ક્વોલિટી તમને વિથ ઇન્ટરલોક ફિનિશિંગ સાથે બેસ્ટ ક્વોલિટી મળશે. કાપડ પ્રિન્ટની પૂરી ગેરંટી મળશે. આવી તમને બેસ્ટ ક્વોલિટી તમને અહીંયા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મળી જશે. જે કોઈ ભાઈઓ આપણો ફેરી કરીને બી બિઝનેસ કરી રહ્યા છો યા બહેનો પણ આવું તમે કોઈ બિઝનેસ કરી રહ્યા છો, ઘર બેઠા બી તમે કરી રહ્યા છો, તો તમને મેઇન પ્રોફિટ મળે એવું ક્વોલિટી તમને બેસ્ટ કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને રેન્જ મળી જશે. જોઈ શકો છો, પ્રોપર કોટન ફેબ્રિક પર ડેલી વેર યુઝનું પ્રિન્ટેડ ટોપ. આમાં પણ તમને હજુ ઘણા બધા પેટર્ન અને ડિઝાઇન્સ મળશે. આ પર્ટિક્યુલર તમને વિડીયોમાં એક એક પીસ અને સેમ્પલ બતાવું છું, પણ તમારે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે અહીંયા વિઝિટ કરશો તો તમને ઘણી બધી રેન્જ અને ઘણા બધા ડિઝાઇન્સ અહીંયા મળી જશે. આ બી તમે જોઈ શકો છો, ખૂબ સરસ પેટર્ન છે. આમાં બી તમને મલ્ટી કલર એમ્બ્રોઇડરીની ડિઝાઇનની સાથે તમને આમાં અલગ અલગ કોન્સેપ્ટમાં પેટર્ન મળી જશે. વચ્ચે બે બાજુ જોઈન્ટ આપવામાં આવ્યું છે અને આ ટાઈપનું ફેન્સી કોન્સેપ્ટ તમને અહીંયા ટોપમાં મળી જશે વેરાયટીઝ. આમાં તમને સાઇઝ પણ મળી જશે ઓપ્શન અને હજુ પણ એમાં તમને ડિઝાઇન ઓપ્શન મળી જશે.
નેક્સ્ટ પેટર્ન જોઈ શકો છો, ખૂબ સરસ છે. આ બી બ્લેક કલરના સાથે પ્યોર કોટનના ફેબ્રિક પર. જી હા, તમને અહીંયા જોઈ શકો છો, ટોપ પર તો પૂરું તમને સિક્વન્સ વર્ક અને એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ કરવામાં આવ્યું છે. પૂરું તમને એકદમ બલૂન એટલે ફ્રોક ટાઈપનું પેટર્ન કરવામાં આવ્યું છે સ્ટ્રેટ કટમાં. તો આ ટાઈપના ફેન્સી કોન્સેપ્ટ પણ ટોપમાં તમને ઘણા બધા લોંગ ટોપની વેરાયટીઝમાં મળી જશે. આમાં પણ તમને હજુ બીજું બીજું કલર્સ, પ્રિન્ટ અને ડિઝાઇન્સ તમને ઓપ્શનમાં અહીંયા મળી જશે. હવે વાત કરું નેક્સ્ટ તમને તો ફ્રોક પેટર્નની. જી હા, આ બી ખૂબ સરસ ચાલી રહ્યા છે હમણાં. જે કોઈ માર્કેટમાં હમણાં નવું ટ્રેન્ડ હોય એ ટાઈપનું કોન્સેપ્ટ, નવું નવું અપડેટ તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને અહીંયા મળી જશે. જી હા, તો કારણ કે હમણાં માર્કેટમાં કયું કોન્સેપ્ટ વધારે ચાલી રહ્યું છે, કયું ફેબ્રિક વધારે ચાલી છે, કેવા ટાઈપની પ્રિન્ટો વધારે ચાલી રહી છે, આવી તમને દરેક દરેક, કારણ કે Kesaria textile company manufacturing company, જ્યાં એવરી અઠવાડિયામાં 10 દિવસમાં નવું નવું વેરાયટીઝને કોન્સેપ્ટ તમને નવા નવા પેટર્ન જોવા મળતા જ રહેશે. એટલે કહું, કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે જ્યારે બી સુરત આવો તો એકવાર અવશ્ય મુલાકાત લો. કમ્પલસરી નથી કે અહીંયા આવો એટલે પરચેસ કરવાનું જ રહેશે. તમે એકવાર અમારી ક્વોલિટી અને ફેબ્રિકની ક્વોલિટી અને પ્રાઇસ તમે જોઈ શકો છો, વિઝિટ કરી જાઓ, જોઈ જાઓ, તમને ક્યાં બેસ્ટ લાગે તો તમે પરચેસ કરો, નહીં તો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને એકવાર વિઝિટ કરવા અવશ્ય આવો. હવે આની વાત કરું તો આ બી ખૂબ સરસ છે. સ્લબ કોટનના ફેબ્રિક પર તમને અહીંયા અલગ અલગ કોન્સેપ્ટમાં એમ્બ્રોઇડરી વર્કનું પૂરું નેક પર તમે જોઈ શકો છો, ખૂબ સરસ ડિઝાઇન્સ કરવામાં આવી છે એમ્બ્રોઇડરી અને સિક્વન્સ વર્કની સાથે મલ્ટી કલરમાં. અને પૂરા ટોપમાં પણ આવી રીતના તમને નાની નાની બુટ્ટીની ડિઝાઇન્સ કરવામાં આવી છે. તો આમાં તમને ટોપ અને બોટમ એટલે કે ટુ પીસનું સેટ છે, ટુ પીસ કોન્સેપ્ટ. તો ખૂબ સરસ આની સાથે પેન્ટ પણ આપવામાં આવ્યો છે પ્યોર કોટનના ફેબ્રિકમાં. જી હા, તો જોઈ શકો છો કોન્ટ્રાસ્ટ પેન્ટની સાથે. તો આવા તમને ટુ પીસમાં પણ ઘણા બધા કોન્સેપ્ટ તમને અહીંયા મળી જશે. સેમ જે ફેબ્રિકનું કલર છે એ જ કોન્ટ્રાસ્ટની તમને નીચે જોઈ શકો બોર્ડર પર આપવામાં આવી છે નીચે બોટમમાં. અને વાત કરું એની ફેબ્રિક ક્વોલિટીની તો જોઈ શકો પૂરો એલાસ્ટિક, બેસ્ટ ક્વોલિટીનું તમને એલાસ્ટિક પેટર્ન બધા તમને અહીંયા ક્વોલિટીમાં તમે કમ્પેર કરવાનું નહીં. કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને બેસ્ટ ક્વોલિટી મળશે. તમે કસ્ટમરને બેફિકર ગેરંટી આપી શકો. આ ટાઈપના તમને અહીંયા કલેક્શન તમને અહીંયા મળી જશે ક્વોલિટીમાં. નેક્સ્ટ વાત કરું છું તો આ બી તમે જોઈ શકો, ખૂબ સરસ છે. મોડલ સિલ્કના ફેબ્રિક પર ઓલ ઓવર ડેલી વેર પ્રિન્ટેડનું વી નેકનું ગળું શેપ છે અને આ ટાઈપનું ફેન્સી કોન્સેપ્ટમાં અહીંયા જરાક ફિલ કરવામાં આવી છે ઓલ ઓવર પ્રિન્ટમાં ફૂલ સ્લીવમાં. જોઈ શકો સાઇઝ પણ તમને ફૂલ ફ્રી સાઇઝ. આ જોજો, જોઈ શકો છો 3XLની સાઇઝ છે. તો એમાં તમને મોટી સાઇઝ પણ તમને ઓપ્શનમાં મળી જાય છે. આ તો 3XL છે, આમાં તમને 5XL સુધી જોઈએ તો બી તમને અહીંયા ઘણા બધા કોન્સેપ્ટ પેટર્ન અલગ અલગ મળી જશે. અગર તમને કોઈ ડિઝાઇન્સ પેટર્ન પસંદ બી આવી રહી તો સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યા છે તેમાં તમે સ્ક્રીનશોટ લઈને મોકલી બી શકો છો. અને આમાં હજુ કેટલી આની શું પ્રાઇસ છે, શું કલર ચાર્ટ છે, શું ડિઝાઇન છે આમાં, તો તમે ઘર બેઠા બી આ ટાઈપના તમે પ્રોડક્ટ જોઈ શકો છો અને વિડીયો કોલ મારફતે તમે પસંદ કરીને ઘર બેઠા બી ઓર્ડર આપી શકો છો. વાત કરું આ ટોપની સાથે બોટમની તો પ્લાઝો પેન્ટની સાથે આ ટાઈપનો તમને બોટમ વેરમાં બી મળી જશે. તો આવા તમને ઘણા બધા યુનિક યુનિક કલેક્શન અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને વેરાયટીઝ મળી જશે. એમ તો કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં વુમન્સની લાગતી દરેક items, sari, kurti, dress material, blouse piece, petticoat, lehenga, gown, dupatta, આવું દરેક વેરાયટીઝ એમની પાસે મળી જાય. કેમ કે મોટા મોટો મેન્યુફેક્ચરિંગ કંપની છે, તમને અહીંયા હજારો વેરાયટીઝ તમને અહીંયા અલગ અલગ કોન્સેપ્ટમાં મળી જશે.
જોઈ શકો છો, આ બી તમે ઓલ ઓવર ફોઇલ પ્રિન્ટ અને પ્રિન્ટમાં છે. ડિજિટલ પ્રિન્ટની સાથે ખૂબ સરસ કોન્સેપ્ટ આપવામાં આવ્યું છે. ટોપ અને બોટમ આની સાથે બી તમે જોઈ શકો છો, same tone to tone bottom. આ ટાઈપના તમને ફેન્સી પ્લાઝો પેન્ટમાં બોટમ વેર બી તમને અહીંયા મળી જશે. અને હવે નેક્સ્ટ બતાવું છું તો આ બી ખૂબ સરસ પેટર્ન છે, શર્ટ પેન્ટ ટાઈપનું કોન્સેપ્ટ. તો આનું ટોપની વાત કરું તો પ્રોપર તમે જોઈ શકો છો, ખૂબ સરસ છે. પૂરું શર્ટ ટાઈપનું પેટર્ન છે. કોલર પણ આ ટાઈપનું નેકમાં આપવામાં આવ્યું છે અને બટનનું કોન્સેપ્ટ. ડેલી વેરમાં ફેબ્રિક તો ફૂલ ગેરંટેડ રહેશે, ફૂલ સોફ્ટ ફેબ્રિક છે. હમણાં ગરમીની સિઝન છે તો એ એકોર્ડિંગ તમને પૂરા કોટન બેઝ પર ખૂબ સરસ સરસ પેટર્ન તમને અહીંયા મળી જશે. આની સાથેની પેન્ટની વાત કરું તો જોઈ શકો, ખૂબ સરસ પેન્ટ પણ ખૂબ સરસ આપવામાં આવ્યું છે, પ્લાઝો પેન્ટ. તો આ ટાઈપના તમે fancy cotton concept, tunic wear થઈ ગયું, શોર્ટ ટોપ વેસ્ટર્ન આઇટમ થઈ ગઈ, આવી રીતના તમે ડેલી વેર કુર્તીસનું થઈ ગયું, દરેક જાતની વેરાયટીઝ તમને અહીંયા હોલસેલ મેન્યુફેક્ચરિંગમાં મળી જશે. તો તમે જો આવો કોઈ બિઝનેસ નવો બી કરવા માંગો છો યા ઓલરેડી કરી રહ્યા છો તો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં વિઝિટ કરી શકો છો. અમારું એડ્રેસ છે 3031, 3032, B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat, Gujarat. Railway સ્ટેશનથી માત્ર 10થી 15 મિનિટનો રસ્તો છે. ત્યાં તમે વિઝિટ બી કરી શકો છો. અને અગર તમે ઘર બેઠા બી મંગાવવા માંગો છો તો અમારા સ્ક્રીન પર જે નંબર ચાલી રહી છે, અમારા ઓનલાઈન ટીમ સાથે જોડાઈને તમે દરેક પ્રોડક્ટની પીડીએફ ઘર બેઠા મંગાવી વિડીયો કોલ થ્રુ તમે સિલેક્શન કરી શકો છો અને તમે જે સિલેક્શન કરશો એ જ પ્રોડક્ટ તમને તમારા ઘર સુધી તમને ડિલિવરી થઈ જશે. આવી તમને પૂર ગેરંટેડ રહેશે કેસરિયા ટેક્સટાઇલ કંપની, કેમ કે એક ટ્રસ્ટેડ કંપની છે. તો તમે આવી રીતે ઘર બેઠા પણ તમે ઓર્ડર કરી શકો છો. તો જે કોઈ ભાઈ બહેનો અમારા વિડીયોઝ નવો જોઈ રહ્યા છો, ચેનલ પર નવા છો, તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો, તાકી નવા નવા પ્રોડક્ટનો અપડેટ તમને મળતા રહેશે. તો બધા જે કોઈ ભાઈ બહેનો તમારો સમય કાઢીને મારો વિડીયો જોવા બદલ બધા ભાઈ બહેનોને ધન્યવાદ.
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।